જય માતાજી મિત્રો, તો આજે આપણે જોવાના છે કે ration કાર્ડ ધારકોને કયા મોટા ફાયદા થવાના છે. ત્યારબાદ જોઈશું કે ખેડૂતોને હવે પછી કયા લાભ થવાના છે અને ખેડૂતોને ગેરંટી વિના હવે પછી કેટલી લોન આપવામાં આવશે અને જે ખેડૂતોને જે હપ્તા આપવામાં આવે છે તેમાં 19મો હપ્તો છે એ ક્યારે આપવામાં આવશે તેની પણ આપણે અહીંયા વાત કરીશું. ત્યારબાદ જોઈશું કે મોબાઈલ ધારકોને હવે પછી કયો મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો, આ બધી વાત કર્યા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવે એ તમારા સુધી સૌપ્રથમ આવી જશે. અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં એ પણ જણાવજો કે તમે આ વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણા વિડીયો કઈ જગ્યાથી વધારે જોવામાં આવી રહ્યો છે. તો સૌપ્રથમ તો આપણે મોબાઈલ ધારકોના ફાયદા વિશે વાત કરીએ તો દેશમાં હાલ લાખો લોકો હજુ પણ કીપેડ ફોન એટલે કે સાદો ફોન વાપરે છે અને તેમને મજબૂરીથી કોલિંગ માટે ડેટા રિચાર્જ કરવું પડતું હતું, પરંતુ હવે એવું નહીં ચાલે. હવે કોલિંગ માટે ઇન્ટરનેટ ડેટા પેક ફરજિયાત નહીં લેવું પડે. ટ્રાઈએ ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન જારી કરવાનો આદેશ કર્યો છે. તો મિત્રો, અત્યાર સુધી એવું થઈ રહ્યું હતું કે અમુક જે લોકો છે તે હજુ પણ કીપેડ એટલે કે સાદો મોબાઈલ વાપરે છે અને તેમને કોઈ ડેટા પ્લાનની એટલે કે ઇન્ટરનેટ પ્લાનની કોઈ જરૂર હોતી નથી. તે છતાં પણ તેમને મોંઘા ભાવનું રિચાર્જ કરાવવું પડતું હોય છે અને ડેટા પ્લાન અને જે મોબાઈલ એટલે કે વોઇસ કોલ અને એસએમએસનો પ્લાન કરાવવો પડતો હોય છે, તે તેમને બહુ જ મોંઘું પડતું હોય છે. અત્યારે ટ્રાઈએ આદેશ કર્યો છે કે હવે પછી ઇન્ટરનેટ પેકનો જે ડેટા છે, ડેટા પ્લાન છે તે અલગ હોવો જોઈએ અને જે લોકોને ઇન્ટરનેટની જરૂર નથી અને વોઇસ કોલ અને એસએમએસ માટે જે લોકો રિચાર્જ કરાવે છે તેમનો પ્લાન અલગ હોવો જોઈએ, જેથી જે અત્યારે જે સાદા મોબાઈલ વાપરે છે તે લોકોને થોડો ઘણો ફાયદો થઈ જશે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓએ ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ માટે રિચાર્જ કૂપન આપવા પડશે. ટ્રાઈએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરથી 90 દિવસની મર્યાદાને પણ દૂર કરી છે અને તેને 365 દિવસ સુધી વધારી દીધી છે. તો મિત્રો, અત્યાર સુધી એવું બનતું હતું કે 90 દિવસ સુધી તમે રિચાર્જ ન કરાવો તો તમારો ફોનમાં એસએમએસ અથવા તો ફોન આવવાના બંધ થઈ જતા હોય છે. તેને વધારીને 365 દિવસ કરી દીધા છે. ત્યારબાદ ખેડૂતોને લઈને જે ફાયદા મળવાના છે તેની વાત કરી લઈએ અને તેમને જે હપ્તા મળે છે તેમાં 19મો હપ્તો તેમને ક્યારે મળશે તેની સંભવિત વાત કરી લઈએ. તો ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધીમાં 18 હપ્તાઓમાં ટોટલ રૂપિયા 3.46 લાખ કરોડનું વિતરણ કર્યું છે. સરકારે એક પ્રશ્નના જવાબ આવતા જણાવ્યું હતું કે આવકવેરા ચૂકવનાર, ઉચ્ચ આવક જૂથ, સરકારી કર્મચારી વગેરેને કારણો સાથે અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી સંબંધિત રાજ્ય સરકારો દ્વારા દેશભરમાં અયોગ્ય લાભાર્થીઓ પાસેથી અત્યાર સુધીમાં કુલ 335 કરોડ રૂપિયા વસૂલ કરવામાં આવ્યા છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાની રકમ ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે. તો મિત્રો, સંભવિત જે 19મો હપ્તો છે એ તમને ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, યોજનાને લઈને વાત કરીએ તો રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશ્યથી મારી યોજના પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, ઘણા બધા લોકો હોય છે તેમને ઘણી યોજનાઓને લઈને માહિતી નથી હોતી અને ઘણી બધી યોજનાઓ ઘણા બધા અલગ અલગ પ્લેટફોર્મ પર જોવા મળે છે. તો મિત્રો, સરકાર દ્વારા એક પોર્ટલ ઓપન કરવામાં આવ્યું છે અને તેમાં અત્યાર સુધીની જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે 680થી પણ વધારે જે યોજનાઓ છે તે એક જ પોર્ટલ પર આપી દેવાની યોજના કરી છે અને આ જે પોર્ટલ છે એનું નામ મારી યોજના રાખવામાં આવેલ છે. આ જે પોર્ટલ છે તેમાં તમને અત્યાર સુધીની જે 680થી પણ વધારે યોજનાઓ છે તેની બધી જ માહિતી તમને મળી જશે. કેન્દ્ર અને રાજ્ય સરકારની 680થી પણ વધુ યોજનાઓની માહિતી આ પોર્ટલ પર નાગરિકોને ઉપલબ્ધ થશે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકો વિવિધ યોજનાઓથી માહિતગાર થશે તેમજ પોતાને લાગુ પડતી યોજનાઓનો લાભ પારદર્શક રીતે સરળતાથી મેળવી શકે છે. તો મિત્રો, તમે જાણો તે પ્રમાણે જે આ જે યોજનાઓ છે તેની અમુક લોકોને ખબર હોતી નથી, એટલે સરકાર દ્વારા એક યોજના કરવામાં આવી છે અને મારી યોજના નામનું એક પોર્ટલ ઓપન કરવામાં આવ્યું છે. તેમાંથી તમને 680થી પણ વધારે યોજનાનો જે માહિતી છે એ આપવામાં આવશે અને તમને જણાવવામાં આવશે કે કઈ યોજના કયા લાભાર્થી લઈ શકે છે. એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓનું સંબંધિત માહિતી મેળવી શકાશે. સરકારની યોજનાઓને લાભ મેળવવા માટે અરજીની પ્રક્રિયા આ પોર્ટલ થકી સરળ બની જશે. રાજ્યના છેવાડાના નાગરિકો કોઈ પણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતર બાંધ વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકશે.
ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે અને નાગરિકો માટે સુવિધા ઊભી થશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને જે લોન મળે છે તેને લઈને વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે. વર્ષ 2025ના પહેલા દિવસથી જ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન મળશે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂતો માટે કોઈ પણ ગેરંટી વગરની લોનની લિમિટ વધારવાની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે હવે ખેડૂતોને 1.6 લાખને બદલે 2 લાખ રૂપિયા સુધીની લોન મળશે, એ પણ કોઈ પણ ગેરંટી વગર. તો મિત્રો, આરબીઆઈ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે 1 જાન્યુઆરી 2025થી જે ખેડૂતોને જે ગેરંટી વગર 1.6 લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હતી તેને વધારીને 2 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોને હવે કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયાની લોન મળશે. ત્યારબાદ ગેસ સિલિન્ડરને લઈને વાત કરીએ તો ગેસ સિલિન્ડરની કિંમત મહિનાના પહેલા દિવસે બદલાય છે. છેલ્લા કેટલાક સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ભલે કોઈ પણ ફેરફાર ન થયો હોય, પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે. એવામાં આ વખતે પણ પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. નિષ્ણાંતોનું માનીએ તો આ વખતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ફેરફાર થઈ શકે છે. આ સાથે જ એર ફ્યુઅલ કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં એ જરૂરથી જણાવજો કે તમે કઈ જગ્યાથી આ વિડીયો જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો આ વિડીયો કઈ જગ્યાથી વધારે જોવામાં આવી રહ્યો છે.